નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો તેતાલીસ એચ અને બસો તેતાલીસ આઈની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી કરીને બધા આગામી અપડેટ છે આપને સમયસર મળતા રહે. જોઈએ વિગતો. કલમ નંબર બસો તેતાલીસ એચ, પંચાયતોની કર નાખવાની સત્તા અને ફંડ બાબત. તો કલમ નંબર બસો તેતાલીસ એચમાં પંચાયતોની કેટલાક કર નાખવાની જે સત્તા છે અને ફંડ બાબતની જોગવાઈઓ અહીંયા કરવામાં આવે છે. રાજ્યનું વિધાનમંડળ કાયદાથી, એ માટે સૌથી પહેલાં તો વિધાનસભાએ આવો કાયદો ઘડવો પડે. કાયદામાં ઠરાવ કરે તે રીતે કાર્યવાહી અનુસાર અને તેવી મર્યાદાને આધીન રહીને કર, ડ્યુટી, ટોલ અને ફી નાખવા, ઉઘરાવવા અને તેનો વિનિયોગ કરવા પંચાયતોને અધિકાર આપી શકશે. એટલે મુદ્દો એ છે કે રાજ્યની વિધાનસભા આવો કાયદો ઘડીને પંચાયતોને આ જે કર નાખવા અંગે, તેને ઉઘરાવવા, તેને ઉપયોગ કરવા અંગે એ સત્તા આપી શકશે. એવા હેતુઓ માટે અને તેવી શરતો અને મર્યાદાને આધીન રહીને રાજ્ય સરકારે નાખેલ અને ઉઘરાવેલ કર, ડ્યુટી, ટોલ અને ફી પંચાયતોને સોંપી શકશે. રાજ્યની વિધાનસભા કાયદો ઘડીને આવો જે વેરો અથવા કર જે ઉઘરાવ્યો છે એ પંચાયતોને સોંપી પણ શકશે. રાજ્યના સંચિત ફંડમાંથી પંચાયતોને એવું સહાયક અનુદાન આપવાની જોગવાઈ કરી શકશે અને રાજ્યની વિધાનસભા રાજ્યનું જે સંચિત ફંડ છે એ ફંડમાંથી પંચાયતોને અનુદાન આપવાની જોગવાઈ પણ એ કરી શકશે, સહાય આપવાની. પંચાયતો દ્વારા અથવા તેના વતી અનુક્રમે મેળવેલ તમામ નાણાં જમા કરવા માટે અને તેમાંથી તે નાણાં ઉપાડવા માટે આવા ફંડની રચના કરવા માટે જોગવાઈ કરી શકશે. અને રાજ્યની વિધાનસભા એ નાણાં મેળવ્યા છે, કલેક્ટ કર્યા છે જમા કરવા માટે અને તેમાંથી ઉપાડ માટે ફંડની જોગવાઈ કરી શકશે. પંચાયતો માટે આવકના સ્ત્રોત માટે વિભિન્ન કર નાખવાની જોગવાઈ આ અનુચ્છેદમાં કરવામાં આવી છે. કોઈક વાર એક માર્ક્સનો સવાલ પૂછી શકાય કે પંચાયત પોતાની આવક ઊભી કરવા માટે એમને કર નાખવાની જોગવાઈ કલમ નંબર બસો તેતાલીસ એચમાં કરવામાં આવી છે.
હા, કલમ નંબર બસો તેતાલીસ આઈ, એક માર્ક્સનો પ્રશ્ન આમાંથી પરીક્ષામાં પૂછાય છે અને તે વિગત એ છે કે પંચાયતો માટે નાણાકીય પરિસ્થિતિ અંગે નાણાં આયોગની સ્થાપના કરવાની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? બસો તેતાલીસ આઈ. આ મુદ્દો યાદ રાખો. રાજ્યના રાજ્યપાલ તોતેરમાં બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો બાણુંના આરંભથી જેમ બને તેમ જલ્દી એક વર્ષની અંદર અને ત્યારબાદ દરેક પંચ દરેક પાંચમા વર્ષને અંતે પંચાયતોની પરિસ્થિતિની પૂર્ણ વિચારણા કરવા માટે રાજ્યપાલ તે અંગે નીચેના સંબંધી ભલામણો કરવા માટે નાણાં આયોગની રચના કરી શકશે. પંચાયતો માટે નાણાં આયોગ રચવાની જોગવાઈ કલમ નંબર બસો તેતાલીસને આઈમાં. એની રચના કોણ કરે છે? રાજ્યના રાજ્યપાલ. શરૂઆતમાં જોગવાઈ એવી હતી કે એ કાયદો અમલી બને એના એક વર્ષમાં અને પછી દર પાંચ વર્ષે. એક આ બીજો સવાલ, એ દર પાંચ વર્ષે નાણાં આયોગની રચના કરવામાં આવે છે રાજ્ય માટે. કઈ વિગતો માટે? રાજ્ય નાખેલ કર, ડ્યુટી, ટોલ અને ફીની ચોખ્ખી ઉપજ જે આ ભાગ હેઠળ રાજ્ય અને પંચાયતો વચ્ચે વહેંચી શકાય અને તેમની વચ્ચે વહેંચવાનો અને પંચાયતના તમામ સ્તરે આવી ઉપજનો તેમનો સંબંધિત હિસ્સો તેમની વચ્ચે ફાળવવાનો. એટલે કે સરકારે નાખેલ જે કર છે એ કર પંચાયતોને એમાંથી કેટલો આપવો એ અંગે વહેંચણી અંગેની જોગવાઈ કરવા માટે નાણાં આયોગની રચના રાજ્યપાલ કરે છે. હા, પંચાયતોને સોંપી શકાય અને પંચાયતો વિનિયોગ એનો ઉપયોગ કરી શકે તેવા કર, ડ્યુટી, ટોલ ટોલ ફી નક્કી કરવાને, એટલે કે શા માટે નાણાં આયોગની રચના કરવામાં આવે છે તે. રાજ્યના સંચિત ફંડમાંથી સહાયક અનુદાન આપવાને, રાજ્યનું જે સંચિત ફંડ છે એમાંથી પંચાયતોને અનુદાન ગ્રાન્ટ આપવા માટે એ અંગેની જોગવાઈઓ. પંચાયતોની નાણાકીય પરિસ્થિતિ સુધારવા માટે જરૂરી પગલાં લેવા માટે, રાઈટ, કયા હેતુ માટે? રાજ્યપાલે પંચાયતોની નાણાકીય સદ્ધરતાના હિતમાં નાણાં આયોગને મોકલેલી બીજી કોઈ બાબત અથવા રાજ્યના રાજ્યપાલ પંચાયતોને સદ્ધર કરવા માટે બીજી જે કોઈ રજૂઆત કરે તે. રાજ્ય વિધાનમંડળ કાયદાથી નાણાં આયોગની રચના તેના સભ્યો તરીકે નીમવા માટે જરૂરી હોય તેવી લાયકાતો, તેમની પસંદગી કરવા માટેની રીત અંગે જોગવાઈ કરી શકશે. અને આ નાણાં આયોગની રચના કરવાની જે જોગવાઈ કોણ કરી શકશે? રાજ્યનું વિધાનમંડળ. એમાં કેટલા સભ્યો હોય, રાઈટ, એની લાયકાત કઈ છે એ અંગેની જોગવાઈ. આયોગે તેની કાર્યરીતિ નક્કી કરવી જોઈશે અને તેના કાર્યો કરવા માટે રાજ્ય વિધાનમંડળ કાયદાથી સોંપે તેવી સત્તા રહેશે. અને આ જે નાણાં આયોગ છે એ નાણાં આયોગને રાજ્યની વિધાનસભા સોંપે એ પ્રકારની તેને સત્તા રહેશે કાયદો બનાવીને. રાજ્યપાલે આ અનુચ્છેદ હેઠળ આયોગે કરેલી દરેક ભલામણ તેના ઉપર લેવાના પગલાં અંગેની સ્પષ્ટીકરણાત્મક યાદી સાથે રાજ્ય વિધાનમંડળ સમક્ષ મુકાવવી જોઈએ. એટલે કે આ જે વિગતો છે એ વિગતોને રાજ્યપાલ એ સ્પષ્ટીકરણ સાથે વિધાન સમક્ષ સોરી વિધાનસભા સમક્ષ મુકાવે છે. પંચાયતોની નાણાકીય પરિસ્થિતિની સમીક્ષા કરવા માટે રાજ્ય નાણાં પંચની જોગવાઈ કરવામાં આવે છે, જે આ કલમમાં કરવામાં આવે છે. રાજ્ય નાણાં પંચની રચના રાજ્યપાલ દર પાંચ વર્ષે કરે છે, રાઈટ? આમાંથી જે મુદ્દા છે તે. રાજ્ય નાણાં પંચની સંરચના, સભ્યોની લાયકાત, તેમની નિમણૂક સંબંધી નિયમોની જોગવાઈ રાજ્યનું વિધાનમંડળ કાયદો કરીને કરે છે, વિધાનસભા કાયદો કરીને. રાજ્ય નાણાં પંચની ભલામણોને રાજ્યપાલ રાજ્યના વિધાનમંડળ સમક્ષ એ રજૂ કરાવે છે. એટલે આમાંથી ત્રણ ચાર નાનકડા જે મુદ્દા છે, પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે. મિત્રો, માત્ર કલમ અને ટાઇટલ જોશો તો તમને એની વિગતો ખ્યાલ આવશે નહીં. અને એટલા જ માટે જે લોકો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની પરીક્ષા તૈયારી કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓને અમે જે અત્યાર સુધીના બધા જ જે વીડિયો મૂક્યા છે બધી જ કલમોના એ જોઈ લેવા વિનંતી છે, કારણ કે જે સ્પષ્ટીકરણ છે એ સ્પષ્ટીકરણ દરેક પુસ્તકમાં અપાતું નથી અને આપણે દરેક કલમની સાથે જોડાયેલ સ્પષ્ટીકરણ આપણે અહીંયા મૂકીએ છીએ. પંચાયતી સોરી ભારતના બંધારણ માટેના અમારા બે ઉપયોગી પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. ડિટેલમાં અભ્યાસ માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું પુસ્તક છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. વધુમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ ઉપયોગી એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં અમે રોજેરોજનું કરંટ અફેર્સ જે સાંજે સાત વાગ્યાને આજુબાજુ દરરોજ મૂકવામાં આવે છે, રવિવારે પણ અમે મૂકીએ છીએ. તેમજ તેમાં માસિક કરંટ અફેર્સ દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વીડિયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝની વિગતો અમે એમાં મૂકીએ છીએ. બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, કે જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. સાહિત્યકારની જન્મતિથિ કે પુણ્યતિથિ નિમિત્તે પણ અમે જે તે સાહિત્યકારની લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા નથી તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.